આ રાજ્યના જે અસામાજિક તત્વો છે તેમના વરઘોડા અને સરઘસ નીકળશે, આ વાત કહી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi. અને આ મામલે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય વરઘોડો છે કે રિકન્સ્ટ્રક્શન છે તેને લઈને તે શું કહી રહ્યા છે, આ બંને વ્યક્તિના નિવેદન પર આજે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. થોડાક સમયથી ગુજરાતમાં જે કોઈ અસામાજિક તત્વો જાહેરમાં આતંક મચાવતા હોય છે અને ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપતા હોય છે, ત્યારબાદ પોલીસ છે તેમને ઘટના સ્થળે લઈ જાય છે અને નાગરિકો જેને વરઘોડો કહે છે, પોલીસ તેને રિકન્સ્ટ્રક્શન કહે છે. અને પોલીસ કહે છે કે આરોપીને ક્રાઇમ સીન પર લઈ જવામાં આવ્યું હતું અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi સતત કહી રહ્યા છે કે પોલીસ દંડા પણ ઉપાડશે અને આરોપીઓ જે ભાષામાં સમજશે તે ભાષામાં તેમને સમજાવશે. અને વરઘોડા અને રિકન્સ્ટ્રક્શનની ચર્ચાના વચ્ચે dgp vikas sahay શું કહી રહ્યા છે તે પણ સાંભળવા જેવું છે.
આ વરઘોડા શબ્દ જે છે એ વરઘોડા શબ્દનો ઉપયોગ ક્યારેય gujarat police કરતી નથી. વરઘોડા શબ્દનો પ્રયોગ ક્યારે પણ gujarat police અથવા ઇન્વેસ્ટિગેશનના પેપર્સમાં થતી નથી. અને વરઘોડા કરવાની પ્રથા, એ જે વરઘોડા શબ્દનો ઉપયોગ છે એ મોટા ભાગે પ્રેસ અને મીડિયાથી આવેલી એક શબ્દ છે. કોઈ પણ ગુનો બને એટલે એ ગુના માટે જે કે એવિડન્સ કલેક્ટ કરવાના હોય એ ખૂબ જરૂરી છે, અને એવિડન્સ કલેક્ટ કરવા માટે અમુક પ્રક્રિયાઓ અપનાવવાની હોય છે. અને એમાં reconstruction of scene of crime, I repeat, તમે લોકો મોટા ભાગે લોકો એને વરઘોડા કહેતા હોય છે, પણ it is actually a reconstruction of scene of crime to collect evidence. અને તપાસની સમગ્ર પ્રક્રિયામાં આ રિકન્સ્ટ્રક્શન ખૂબ મહત્વની બાબત છે. પરંતુ જ્યારે પણ કોઈ પણ જગ્યાએ મારા ધ્યાન ઉપર અથવા વરિષ્ઠ પોલીસ અધિકારી ધ્યાન ઉપર આવ્યું છે કે રિકન્સ્ટ્રક્શન ઓફ સીન ઓફ ક્રાઇમના બહાના હેઠળ કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી કરવામાં આવી હોય તો એના વિરુદ્ધ પગલાં લેવા માટે પણ આપણે તૈયારી છે. પરંતુ this is one word, આ એક શબ્દ છે વરઘોડા કાઢવાનું. એ વરઘોડા કાઢવાનો પ્રયોગ અમે લોકો ક્યારેય કરતા નથી અને વરઘોડા આપણે ક્યારેય કાઢતા નથી. આપણે ફક્ત reconstruction of scene of crime કરીએ છીએ, જે એક લીગલ પ્રક્રિયા છે.
અમરેલીમાં જે પ્રકારે પાટીદાર યુવતી છે તેનો વરઘોડો નીકાળ્યો અને પોલીસે તેને અપમાનિત કરી, આવા આરોપ વિપક્ષના નેતાઓ સતત લગાવી રહ્યા છે અને તેના વચ્ચે તેની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના nirlipt રાયને સોંપવામાં આવી છે અને તેના વચ્ચે dgp vikas સહાયનું આ નિવેદન અત્યારે ચર્ચામાં પણ આવ્યું છે. પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.